ગુસાઈજી આ પ્રભુએ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના એકસો આઠ નામ પ્રગટ કર્યા એ વખતે આપના હૃદયમાં જે આનંદનો અનુભવ થતો થતો હશે એનું વર્ણન કોઈ કરી પણ ના શકત. પણ આ તો આપે જ વૈષ્ણવોનું હિત વિચારી અને શ્રી ગોકુલનાથજીને આજ્ઞા કરી, તો શ્રી ગોકુલનાથજીએ જ કૃપા કરી અને શ્રી ગુસાઈજીના હૃદયનો એ આનંદ એ આપણને પણ અનુભવ કરાવ્યો રંચક પાત્રતા પ્રમાણે. આમાં આજે જે ભાવ છે, જે ગઈકાલે દરેકે દરેક નામ જે આગળનું છે એનું સ્મરણ કરતા રહેવું, તો જ આ નામની પાછળનું, પ્રગટ થવાની પાછળનું કારણ એ વધારે સરળતાથી સમજી શકાશે. એટલે જે ગઈકાલે જે નામ ગઈકાલે હતું સ્મૃતિ સ્મૃતિ માત્રાર્થી નાશનઃ, એ નામમાં જે છેલ્લે શ્રી ગોકુલનાથજીએ ટીકામાં વર્ણન કર્યું હતું કે પુષ્ટિ માર્ગીય દૈવી, એ ટીકામાં વર્ણન કર્યું હતું કે પુષ્ટિ માર્ગીય હા તહાં કહત હે જો શ્રી મહાપ્રભુજી કો સ્વરૂપ પુષ્ટિ માર્ગીય जानत है सो तो पुष्टि भक्ति मार्ग को प्रमाण है। जो अरु श्री महाप्रभु जी के तथा पुष्टि मार्ग के स्वरूप को नहीं जानत है, ऐसे जो मायावादी पंडित है तिनके मन में संदेह होई जो पुष्टि मार्ग को मूल कहाँ है। यह संदेह दूर करण के अर्थ श्री महाप्रभु जी को नाम श्री गुसाई जी कहे શ્રી ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ. આ જે વાદી શંકા કરી શકે છે એના પાછળ આ નામ પ્રગટ થયું છે. શ્રી ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ સાકાર બ્રહ્મવાદૈક સ્થાપકો વેદ પારગ. હવે આ બધા નામ વિશે ટીકા શરૂ થઈ રહી છે. એમાં આજે આવે છે એ શ્રી ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ. આ જે ટીકા છે એમાં શ્રી ગોકુલનાથજી હવે વર્ણન કરતા કહે છે, એટલે આ નામ આ નામ પ્રગટ કર્યું છે આપે, વલ્લભનું આ નામ છે હો, કે શ્રીમદ ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ. હવે આ નામ તો વેદમાં ક્યાંથી હોય? આ એક દલીલ છે, આ એક તર્ક છે આપ શ્રી ગોકુલનાથજીનો અને શ્રી ગુસાઈજીની પ્રેરણાથી કે ભાગવત જ હમણાં પ્રગટ થયું છે. ઠાકોરજીએ આ ભૂમિનો ત્યાગ કર્યો એ પછી એ વખતે જ આ ભાગવત હતું, પણ એ પછી પ્રગટ થયું ને સુખદેવજીએ જ્યારે પરીક્ષિત રાજાને કહ્યું ત્યારે. એટલે એ તો વેદમાં, પુરાણોમાં બીજે શોધવા જાય તો કેવી રીતે મળે? અને આમાંથી પ્રગટ થયો છે માર્ગ, પુષ્ટિ માર્ગનો. એટલે આપનું નામ આપે આ પ્રગટ કર્યું છે કે શ્રી ભાગવત ગૂઢાર્થ પ્રકાશન પરાયણ યાકો અર્થ અબ શ્રી ગોકુલનાથજી કહત હૈ. जो श्री महाप्रभु जी वल्लभाचार्य जी आप कैसे हैं? जो श्री महाप्रभु जी श्री भागवत के अति गूढ़ जो अर्थ ताके प्रकाश करवे में परायण है, ताते या नाम के विषय शास्त्र पुराण को नाम नहीं लिए है। જેમ કે બીજા જેટલા પણ છે માર્ગ એમાં શાસ્ત્ર પુરાણનું નામ લેવું પડે અને હોય છે, પણ મેં આ કહ્યું ને કે પતિભાવથી ભજવાનો માર્ગ છે એટલે શાસ્ત્ર પુરાણમાં બધું કંઈ નથી મૂકેલું, એટલે કહ્યું अति गूढ़ जो अर्थ ताके प्रकाश करवे में परायण है, ताते या नाम के विषय शास्त्र पुराण को नाम नहीं लिए है, केवल भागवत को नाम लिए है। सो याते जो पुष्टि भक्ति मार्ग को मूल भागवत है। श्री भागवत में पुष्टि भक्ति मार्ग कहाँ है तहाँ यह पूर्व पक्ष होई। जो श्री भागवत को अर्थ व्याख्यान तो सबको करत है, પરંતુ પુષ્ટિ ભક્તિ માર્ગ કો નિરૂપણ કાહુને કિયો નાહી. જુઓ, આ એક વાક્યમાં બધું છૂટું પાડવું પડે આપણે. આમાં એમ કહ્યું છે શ્રી ગોકુલનાથજીએ કે જે શ્રીમદ ભાગવતનો અર્થ એટલે કે જે સુખદેવજીએ કહ્યું અને પરીક્ષિતજીએ સાંભળ્યું, એ જે ગ્રંથ પુરાણ તૈયાર થયો એનો અર્થ અને વ્યાખ્યાન તો બધા કરે છે, આટલા વખતથી કરતા આવ્યા છે. જેમ કે સુખદેવજીએ તો આપ સાક્ષાત શિવજીનો અંશ અવતાર છે અને આપ તો રાધાજીને ગુણ ગુરુ ગણે છે, એટલે આપ તો જાણે છે બધું, પણ આપે પ્રગટ નથી કર્યું, કેમ કે અધિકાર વગર આ પ્રગટ ના થવા દેવાય. અને પરીક્ષિતને સંદેહ પણ એવો થયો લૌકિક બુદ્ધિવાળો કે આપે તો ધર્મથી અવતાર લીધો છે ધર્મની રક્ષા કરવા, અને આવી રીતે પર સ્ત્રીઓ સાથે આવો રાસ વ્યવહાર કેવી રીતે કરી શક્યા? એટલે ત્યાં જ આપ રોકાઈ ગયા. એટલે સુખદેવજીએ આપે આ બધું ગૂઢ રાખ્યું. અને વ્યાસજીએ જાણ્યું કે આ જે ગ્રંથ મેં ભાગવત જે મેં ધ્યાનમાં દર્શન કર્યા છે એમાં તો ગોપીજનોના અંગત લીલા વિહારો છે બધા, હવે એને હું કેવી રીતે કોઈ અનધિકારીને ભણાવી શકું? એટલે જ આપને આ દુઃખને દૂર કરવા શિવજી પોતે જ અંશ અવતાર રૂપે પ્રગટ થયા સુખદેવજીના સ્વરૂપમાં. સોળ જ વર્ષની ઉંમરનું શરીર ધારણ કરી અને ત્યાંથી આપ ચાલી નીકળ્યા. આ પ્રસંગ જાણીએ છીએ બધા આપણે. હવે આ જે લીલા આગળ વર્ણન થવાની શરૂ થઈ, જેમ કે ધુંધુકારીનો ઉદ્ધાર કરવા માટે જે ગોકર્ણજીએ કરી, એવી રીતે બધા કરે જ છે અત્યારે, પણ કોઈ એમાં પ્રવેશ કરી શક્યા નથી. કયામાં? જે દસમ સ્કંદ છે, જે પૂર્ણ પુરુષોત્તમની લીલા છે, એમાં કોઈનો પ્રવેશ નથી થતો, એ ન થઈ શકે, અગોચર છે. જેમ આજે પણ ગિરિરાજ ગોવર્ધન એની પ્રદક્ષિણા થાય છે, તો એ એક આપનું પ્રગટ થયા છે ભૂતલ પર ગોલોક ધામના એ એક સ્વરૂપ એટલું, તો એનું બધાને લાભ મળે છે, જોઈએ એ ફળ મળી જાય છે. જે પણ એ લોકોની મનોકામના હોય છે એ પૂરણ કરે છે. અને એની પાછળનું કેમ પૂરી થાય છે એ મનોકામના ગોવર્ધનના પૂજાથી કે ગોવર્ધનની પરિક્રમાથી? તો એના બે કારણોમાં એક તો એ સાક્ષાત ગોલોક છે, એટલે ગોલોક જ્યાં બિરાજતું હોય ત્યાં એના દર્શન નિષ્ફળ ના જાય, એમની પરિક્રમા નિષ્ફળ ના જાય, કારણ કે અંદર શું થઈ રહ્યું છે એની એમને ખબર નથી, એ અગોચર છે, એ દેખાતું નથી. કોને દેખાય છે? તો જ્યારે વલ્લભે કૃપા કરી તો કૃષ્ણદાસ મેઘનને દેખાયું કે અંદર તો કરોડો કરોડો કિલોમીટરનો વિસ્તાર છે અને જેમાં અસંખ્ય નિકુંજો છે અને એવી એવી સાહિત્ય સામગ્રી છે કે જેની જોડ ક્યાંય મળે નહીં, પણ એ બધા માટે અગોચર છે. એવી રીતે ભાગવત એ પ્રગટ છે, પણ એમાં અંદર જે એમ જેમ ગોવર્ધનની અંદર શું છે કોઈને નથી દેખાતું અનધિકારીને, પણ એના દર્શન કરતા પાપ જાય છે. એટલે તો આજે આરતી મૂકું છું એના સ્લોગનમાં કે ભાગવત ભગવાન કી યે આરતી, પાપીઓ કે પાપ કો યે તારતી. એટલે પ્રત્યક્ષ દર્શન જેમ ગોવર્ધન ના કરે તો એનો પાપ જાય, એમ ભાગવતજી માટે પણ કહ્યું છે કે એમના ખાલી દર્શન કરો ભાગવતજી પુસ્તક રૂપે આ પ્રભુનું સ્વરૂપ છે એટલે એ પણ પાપ દૂર કરે છે. ખાલી આરતી કરવાથી, ભાગવતની આરતી તરફ કોઈ ડગલા માંડે ને પોતાના મંડપ તરફ, પંડાલ તરફ, તો પણ એમને કેટલા અશ્વમેઘનું ફળ એ આગળ મહાત્મામાં આવી ગયું. એ રીતે અહીંયા જે ભાગવતજી છે એમાં બધાને વ્યાખ્યાન તો કરે છે, એનું અર્થ પણ કરે છે, પણ એના સુધી પહોંચી શકતા નથી. એટલા માટે અહીંયા સ્પષ્ટ કહ્યું કે જે પૂર્ણ પુરુષોત્તમ લીલા છે, અને મને પોતાની જ મારી પોતાની વાત ન કરવી જોઈએ પણ કરું છું. આજથી વર્ષો પહેલાં જ્યારે મેં જાણ્યું કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ એ જે પદ્મનાભદાસજી કથા કરી રહ્યા હતા અને એ કથાની અંદરની જે વાત છે યુગલ સ્વરૂપની, એના વિશે મહાપ્રભુજીએ કંઈક કહી દીધું, તો એ સાંભળતા જ પદ્મનાભદાસજી ઊભા થઈ અને એમને નમી પડ્યા. ત્યારે જ મને સંદેહ થયો, મેં કીધું આ શું થયું? ભાગવતજી તો સુખદેવજીથી પ્રગટ થયું છે અને સુખદેવજીની લીલાથી બહારની વાત કરી આજે છે એ કોઈ મહાપ્રભુજીએ, એ કેવી રીતે કરી? બસ અહીંયાથી જ મને એક મનમાં જબરજસ્ત પ્રશ્ન થયો. તો એ વખતે બ્રહ્મસંબંધ નહોતો થયો મારો. એટલે આ જે વાત છે કે આ પ્રગટ માર્ગ હમણે થયો છે અને છતાંય આ કોણ છે એ સમજવું બધા માટે શક્ય નથી, એ લીલાના જીવો જ સમજી શકે છે. એટલે કહ્યું કે પુષ્ટિ ભક્ત કો નિરૂપણ તો નહીં કિયો હૈ और श्री वल्लभाचार्य जी को तो श्री भागवत को पूर्ण ज्ञान है। ताते श्री महाप्रभु जी ने पुष्टि मार्ग श्री भागवत में प्रकट किए। तहाँ अब यह संदेह होई जो श्री भागवत में परम फल મુક્તિ નિરૂપણ કિએ હૈ. તો જો અત્યાર સુધી છે ને ભાગવતજીનું જે થયું છે આખ્યાન ને વચનામૃત, આ વચનામૃત તો નહીં પણ પ્રવચન જે આ કર્યા પંડિતોએ, એમાં મુક્ત કરે છે, મુક્ત કરે છે, એક જ ચલાવ્યું છે એમણે. और પુષ્ટિ માર્ગ કો ફલ શ્રી પૂર્ણ પુરુષોત્તમ કો સંબંધ સો યહાં કયો સો કહાં કયો હે? એટલે કે એ તો કીધું નથી કે આમાં તો ઠાકોરજીની સાથે લીલા વિહારમાં પણ પ્રવેશ થઈ શકે છે. આ જે લીલા છે દસમ સ્કંદની એ વ્રજની, એવું કોઈએ કીધું જ નથી અત્યાર સુધી. કેમ કે એમાં અધિકાર વગર તો પ્રવેશ કોણ કરાવી શકે? ઠાકોરજીના પાસે જવાનું આવે તો પેલી આવશે, એ પણ એક રસ્યો લઈશું આપણે કે નાગરિયા મેં થર થર કાંપું ભઈ હું બેહાલરી, નાગરિયા મેં થર થર કાંપું. કેમ કે પૂર્ણ પુરુષોત્તમ સુધી નજીક જવું અને એમને સ્પર્શ કરવો, એમાં પહેલાં તો મહાપ્રભુજી એટલે કે સ્વામિનીજીની કૃપા જોઈએ, એ સિવાય તો આવું ના થઈ શકે ને. એટલા માટે મહાપ્રભુજી એ જ સ્વામિનીજી છે અને એમના સંબંધ સિવાય આ પૂર્ણ પુરુષોત્તમનો સંબંધ થઈ શકતો નથી. તહાં અબ કહત હૈ જો શ્રી ભાગવત મેં મુક્તિ કો ફલ હું ભક્તિ રસ કહ્યો હૈ और यो जो और यो को जो ભક્તિ રસ કે આગે ચારો મુક્તિ ફલ તુચ્છ હૈ. એટલે અત્યારે ભાગવત પ્રગટ થયું ને એ પહેલા આ ચાર ફલ, સારૂપ્ય, સામીપ્ય, સાનિધ્ય, સાયુજ્ય, આ ચાર જ ડંકો વગાડતા હતા કે આનાથી ઉપર કશું જ નહીં. પણ જ્યાં પૂર્ણ પુરુષોત્તમની લીલા પ્રગટ થઈ ભાગવતમાં, એટલે આ ચારે ચાર એ તુચ્છ થઈ ગયા. સો યહ સબ નિરૂપણ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી અનેક પ્રમાણ સહિત નિરૂપણ કિએ હૈ. એટલે તો શ્રી સુબોધિનીજી એનાથી ઉપર કોઈ હવે ટીકા નથી દુનિયામાં. તાતે શ્રી ભાગવત કે ગૂઢાર્થ કે પ્રકાશન કરીવે કે વિશે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આપ વિચાર યુક્ત હૈ. તહાં યહ પૂર્વ પક્ષ હોય जो पुष्टि भक्ति मार्ग को फल तो श्री पूर्ण पुरुषोत्तम के स्वरूप को साक्षात अनुभव करनो, सो श्री भगवान को स्वरूप तो निराकार है, ताते निराकार भगवान के स्वरूप को અનુભવ કેસે કરત હોઈ ગયે. એટલા ભાગવત પ્રગટ થયું ને એ પહેલા તો ભગવાન નિરાકાર છે એવું જ બધાના મનમાં દ્રઢ થઈ ગયેલું હતું. એટલે નિરાકારનો અનુભવ થઈ શકે આવો પણ સંશય સંદેહ થાય તો એ સંદેહ વહ સંદેહ દૂર કરણ કે અર્થ શ્રી ગુસાઈજી આપુ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કો નામ પ્રગટ કર્યો સાકાર બ્રહ્મવાદૈક સ્થાપક.
એટલે સાકાર સગુણ શ્રી કૃષ્ણ એ એમના સ્થાપક એવું નામ આપે પ્રગટ કર્યું. એ નામ ઉપર ટીકા આવતીકાલે આવશે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રીગુસાંઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથ કી જય હો, જય હો, જય હો.